નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર વીસ માપનનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર વીસ માપન. જો અહીંયા તમને કહ્યું છે કે નક્કામાં ડબ્બાનો ઉપયોગ કરીને કે શ્રીફળના કાચલીમાંથી અથવા તો સ્થાનિક ઉપલબ્ધ હોય તેવી સામગ્રીનો ઉપયોગ કરી અને ત્રાજવા બનાવો. આ ત્રાજવામાં વિવિધ વસ્તુઓ મૂકી અને તેનું માપન કરો. ગામના કોઈ દુકાનદારનો સહયોગ મેળવી પચાસ, સો, બસો, પાંચસો ગ્રામના વજનિયા તૈયાર કરો. તમે કઈ કઈ વસ્તુનું માપન કર્યું, તે કેટલા ગ્રામ હતું અને તેની નોંધ કરો. તો સર્વપ્રથમ જુઓ, તમે બનાવેલા ત્રાજવાનું ચિત્ર. તો મેં આ પ્રમાણેના ત્રાજવા બનાવ્યા છે, તમે જોઈ શકો છો આપણે કપમાંથી બનાવેલા છે, બરાબર? તમે પણ ખૂબ સરળતાથી બનાવી શકો. ચાલો હવે આ ત્રાજવું બનાવવા માટે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કર્યો છે? તો પહેલાં તો નક્કામાં પેપર કપ, ત્યાર પછી લાકડાની સોટી, દોરું, દોરી, મજબૂત પૂઠું, સ્ક્રૂ અને રંગીન કાગળ તથા સ્કેચ પેનનો ઉપયોગ કર્યો છે. તમે બનાવ્યું છે તેવા ત્રાજવાનો ઉપયોગ થતો તમે ક્યાં જોયો છે? તો આ પ્રકારના ત્રાજવા શાકભાજીવાળા પાસે, શેરીમાં વસ્તુ વેચવા આવતા ફેરિયાઓ પાસે, તેમજ ફળોવાળા, પસ્તી લેવાવાળા પાસે અથવા તો ગામડાઓમાં વસ્તુ જોખવા માટે ઘણા ઘરોમાં આ પ્રકારના ત્રાજવા જોવા મળે છે. ત્યાર પછી આગળ, તમે બનાવેલા ત્રાજવાથી જુદી જુદી જુદા જુદા પ્રકારના ત્રાજવાનો ઉપયોગ થતો તમે ક્યાંય જોયો છે? તો ક્યાં? તો હા, કરિયાણાની દુકાને ઇલેક્ટ્રોનિક કાંટો વધારે જોવા મળે છે. અમારા ઘરે જ્યારે વેપારી કપાસનું વજન કરવા આવે ત્યારે સ્પ્રિંગ કાંટો વાપરે છે. અમારા ઘરની નજીક શાકભાજીવાળા ફેરિયા પચાસ, સો, બસો અને પાંચસો ગ્રામના વજનિયાવાળા કાંટાઓનો ઉપયોગ કરે છે. આ ઉપરાંત સોની અને હીરાના વેપારીઓ દ્વારા સટો સચોટ વજન માપવા માટે ભૌતિક તુલા જેવા વજન કાંટા વપરાતા પણ મેં જોયા છે. ત્યાર પછી કહ્યું છે કે જુદા જુદા પ્રકારના ત્રાજવાના ચિત્રો દોરો. તો સર્વપ્રથમ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ત્રાજવું દોરેલું છે કે જેની અંદર એક બાજુ વજનિયું અને એક બાજુ વસ્તુ મૂકવામાં આવે છે. ત્યાર પછી ઇલેક્ટ્રિક કાંટો છે, ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે સ્પ્રિંગ કાંટો છે અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે બેલેન્સ તુલા છે. તો આ રીતે અલગ અલગ પ્રકારના વજન કાંટાની મદદથી આપણે વજન છે તે માપી શકતા હોઈએ છીએ. તમારા બનાવેલા ત્રાજવા અને વજનિયાથી વિવિધ વસ્તુઓનું વજન કરો અને અહીં નોંધો. તો ચાલો સર્વ સર્વપ્રથમ તો જે મેં ત્રાજવું બનાવ્યું છે પેપર કપની મદદથી, તેમાં સફરજનનું માપન કર્યું તો સફરજનનું વજન બસો ગ્રામ થયું. ત્યાર પછી રીંગણનું વજન કર્યું તો દોઢસો ગ્રામ થયું, લીંબુનું પચાસ ગ્રામ થયું, ટામેટાનું દોઢસો ગ્રામ થયું, પેન્સિલનું વીસ ગ્રામ વજન થયું, સંચાનું વજન દસ ગ્રામ થયું, મરચાંનું એક મરચાંનું વજન પાંચ ગ્રામ, રબરનું વજન દસ ગ્રામ થયું, રમકડાનું વજન કર્યું તો સો ગ્રામ થયું અને બોલપેનનું વજન પંદર ગ્રામ થયું.
તો મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર વીસ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર એકવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત અહીંયા તમને આપણી એપ્લિકેશન આપેલી છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર એકવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે.